અને આ તરફ દાહોદની ખાનગી હોસ્પિટલમાં યુવતીએ આપઘાત કર્યો. ઉચવણ ગામની પચીસ વર્ષીય યુવતી નર્સ તરીકે અહીંયા કામ કરતી હતી. હોસ્પિટલના વોશરૂમમાં અગમ્ય કારણોસર યુવતીએ આપઘાત કર્યો. પોલીસે મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી અને આગળની તપાસ શરૂ કરી છે. દાહોદની આ ઘટના, નર્સ તરીકે કામ કરતી યુવતીનો આપઘાત. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ઉત્સવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદની નર્સનો આપઘાત, શું અપડેટ?
અંદર જે ખાનગી હોસ્પિટલ આવેલી છે તેની અંદર જે ઉત્તર ગામની જે પચીસ વર્ષની યુવતી જે રિંકુબેન જે પટેલ છે, તેમને જે કોઈ અગમ્ય કારણોસર જે મોડી રાત્રે જે હોસ્પિટલના જે વોશરૂમ છે તેની અંદર જે પોતે જે અંદરથી લોક કરીને ફાંસો ખાઈ દીધો હોવાની જે દ્રશ્યો તે સામે આવ્યો છે. બનાવના અંગે જે દેવગઢ પોલીસ છે તે ઘટના સ્થળે દોડી આવી હતી અને જે પરિવારજનોને જાણ કરતા પણ તે ઘટના સ્થળે પહોંચ્યા હતા. હાલ તો જે પોલીસ છે તે દિશામાં તપાસ કરી રહી છે કે જે હોસ્પિટલની અંદર નર્સ જે તે કામ બેન જે કામ કરતા હતા તેમનું ત્યાં ગળે ફાંસો ખાઈ જવાનું મુખ્ય કારણ શું છે અને જે સીડીઆર એમ બધું છે તે મંગાવવામાં આવ્યું છે. જી.
જી ઉત્સવ, આભાર તમામ વિગતો સાથે જોડાવા બદલ.